મિત્રો, ક્રેટા છે ને ઓવરલોડ ભરાઈ ગઈ હતી, ભરતી નથી બાબુભાઈથી. ઓવરલોડ ભરાઈ ગયો. ઉપાડ ની.
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? Desi karigar બ્લોગમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો આજે કઈ નહીં, આવી ગયા પાછા કામ ઉપર. તો મળીએ આગળ, કન્ટિન્યુ લોગ જોતા રહેજો. મિત્રો, તો આ નવી ક્રેટા લીધી છે અને રાજભાઈ લઈને જાય છે, સિમેન્ટ ભરવા માટે જાય છે. નવી ક્રેટા હો. હાલો રાજભાઈ.
હાલો બંગા.
એલા, સિમેન્ટ લેવાની છે, ભંગાર નથી લેવાનો. જો, બધું ટપતું જાય હો મિત્રો. આ જય ગિરનારી બાપુ. આ બ્રેક વગરની ગાડી છે બાપુ. રાજભાઈ પણ સારી રેકડી આવી ગઈ હો. રાવા દે એમને. તો મિત્રો, હું રાજભાઈ જાય છે સિમેન્ટ લેવા માટે. રેકડી તો આપણે લગાડી દીધી છે ઠેકાણે. હવે જાય સિમેન્ટ લેતા આવીએ.
પાર્કિંગમાં હવે આગળ ગાડી ભરા ટ્રાન્સપોર્ટમાં મૂકી છે.
તો મળીએ. સારું હાલો, મળીએ. તો અહીંયા નજીક, સિમેન્ટ તો અહીંયા નજીક જ છે, એટલે વાંધો નથી. અહીંથી અહીંયા મૂકવાની છે. અમારે દિનેશગીરી બાપુ બાહુબલી જો. હો, આ ગુડ મોર્નિંગ.
આપણા નિમેશગીરી બાપુ.
નિમેશગીરી બાપુ આપણે જુનાગઢ વાળા હો. આ અખાડો લઈ લીધો પાછો. હા રાજભાઈ, તમારું શું કેવું નિમેશગીરી બાપુ ઉપર?
અખાડો ફેરવી નાખ્યો ને.
તો યાર ઓખાણા તો
આવો આ એક ચડી.
આ અમારા નિનટગીરી બાપુ રેટી હારે વાય શેઠવાણા.
મિત્રો, સિમેન્ટ ભરાઈ ગઈ છે લિફ્ટમાં, 3 ઠેલી અને હજી 3 ભરવાની છે.
હાલે હે ભાઉ.
ક્રેટા ભરાય છે, ટ્રાન્સપોર્ટમાં લઈ જવાની છે આગળ. ક્રેટા જાય આગળ ટ્રાન્સપોર્ટમાં. હવે ના મેગવેલ ને કઈ ઘટે. શિયાર તો રિમોટ ટાયર આવ્યો ભેગા.
હાલો
હાલો જવા દ્યો.
આમ આમ હવેથી લેવેલા.
આ ડ્રાઈવર નબળો પડે, ટાયર ભાંગી જાય ને કે એ પછાડમાં
હાલ હજી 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 ચાલુમાં પડી. હાલો
આવા દ્યો. તો મિત્રો, અહીંયા ટ્રાન્સપોર્ટમાં ઠલવવાની છે, આ રૂમમાં
ગોડાઉન.
ગોડાઉનમાં ઠલવવાની છે હવે આપણે.
તો મિત્રો, રાજભાઈ કાપ મારે છે. પાલક બંધાઈ ગઈ છે, આનું કામ ઉપાડવાનું આજ.
મિત્રો, માલ પલળે છે અને કારીગર એલોજન સાફ કરે.
સંજય ગિરી બાપુએ પથારી કરી નાખી હતી.
ભરી દીધી ને.
હા.
તો છાટ લાગી ગઈ છે. જો
મિત્રો, મરઘી કુંડમાં સ્નાન કરી લીધું છે.
સત આવતી નથી, એમાં સીધું પીઓપી કરવાનું છે આપણે હોટલમાં. Hotel hotel hotel. જય ગિરનારે બાપુ.
હાલો તો મિત્રો, ચા પીવા. રાજભાઈ, ભરતભાઈ,
હાલો ચા પીવા.
ભરતભાઈ.
હાલો ચા પીવા. તો મિત્રો, કારીગર પટ્ટી મારે છે.
તો જય ગિરનારી બાપુ. તમે જોઈ શકો છો રાજુ બાપુ અત્યારે માલ લે છે, ભરત બાપુ રંધો મારે છે અને ભાવુગીરી બાપુ છે ને સાસ મારે છે.
બધા બાપુ જ બની ગયા.
હા, ગિરનારમાં ગયા પછી ને બધા બાપુ જ બની ગયા યાર. આમાં જોવું તો ખરા તમે, ભરતગીરી બાપુ રંધાવે છે. આ રૂમ અંધાર્યો હતો તે અમે પછી રિંગ લાઇટ લીધી, જો આ નવી ઇન્સ્ટોલ કરી.
તો મિત્રો, આપણે ક્રેટાને મૂકી છે ટ્રાન્સપોર્ટમાં, રેતી ભરીને જવા દેવાની છે. એટલે ભાવુભાઈ રેતી ભરે છે, ક્રેટામાં હરવાના છે. મિત્રો, ક્રેટા છે ને ઓવરલોડ ભરાઈ ગઈ હતી, ભરતી નથી ભાવુભાઈથી, ઓવરલોડ ભરાઈ ગયો. ઉપાડ નહીં. મિત્રો, ક્રેટા આવે છે. આ હું પાવર સ્ટેરિંગ હોય નહીં એટલે વરે નહીં, બે જણા જોઈએ. પાવર સ્ટેરિંગ નથી નાખ્યું, હમણાં નખવાનું છે. હવે બધું ભૂત છે ક્રેટા, સિમેન્ટ છે આગળ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે થઈ ગયું અંધારું, પણ તોય આપણે કામ તો પૂરું કરી દીધું હે. રૂમ થઈ ગયો કમ્પ્લીટ. આ હે બાથરૂમ, બાથરૂમ એ કમ્પ્લીટ. સારું, હાલો મળીએ. હા તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા કરીએ છીએ બ્લોગનો એન્ડ. અત્યારે વાગ્યા છે 8, અત્યારે જવાનું છે ઘરે. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, અને આવો નવો બ્લોગ બીજી વાર જોવો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે નોટિફિકેશન ગાયે ગાયે ગા મળી જાય. સારું, હાલો મળીએ.